નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. દૂર દૂરથી આવતા માઈ ભક્તોએ પોતાની યાત્રાનો પ્રારંભ કરી દીધો છે. ભાદરવી પૂનમના મેળામાં આવતા લાખો માઈ ભક્તો મેળા સાથે એકાવન શક્તિપીઠના દર્શન કરી પદયાત્રા અને પરિક્રમાના સંગમથી દિવ્યતા અને ધન્યતાનો અનુભવ મેળવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક જ જન્મમાં એક જ સ્થળે તમામ એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો અવસર શક્તિપીઠ ગબ્બર અંબાજી ખાતે પ્રાપ્ત થાય એ માટે બે પોઈન્ટ આઠ કિલોમીટરના માર્ગમાં મૂળ શક્તિપીઠના કલાકૃતિઓને આબેહૂબ નિર્માણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ગબ્બર પર્વતની આસપાસ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા બાસઠ કરોડના ખર્ચેથી ભવ્ય પરિક્રમા માર્ગ અને ઉપર દેશ વિદેશના આવેલા તમામ એકાવન શક્તિપીઠો મૂળ મંદિરો જેવા મંદિરો બનાવવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ તો કોઈ પણ વ્યક્તિ તેના જીવનમાં તમામ એકાવન શક્તિપીઠનો મંદિરોના દર્શન કરવા મુશ્કેલ હોય છે, પરંતુ હવે અંબાજી જઈને એક જ સ્થાને એકાવન શક્તિપીઠોના દર્શન કરવાનો લાવો માઈ ભક્તોને મળે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.